એક ફેરો મારો, એક ફેરો મારો. બોલો holi માની જય. Hello, good morning guys, good morning, happy Holi બધા મિત્રોને ગુડ મોર્નિંગ, happy holi. આજે છે holi, તો આજે હોળીના સ્પેશિયલ દિવસે અમારા ફેમિલી તરફથી સ્પેશિયલ બ્લોગ આવી રહ્યો છે જોરદાર મજાનો, તો જોતા રહેજો મિત્રો અને બન્યા રહેજો અમારા બ્લોગમાં. સાતુભાઈ ગુડ મોર્નિંગ. આ તે લોકો બધા ગુડ મોર્નિંગ કે પેલા good morning, good morning, good morning, good morning. હા, તેલો વિલ્લાભાઈ ગુડ મોર્નિંગ કહી દઈએ. ચલો ભાઈ, વિરેનભાઈ ક્યાં છે? હા વિરેનભાઈ ગુડ મોર્નિંગ. હાય પૂજા, ગુડ મોર્નિંગ. ચા પી લીધી? હા હા. એ પેલું ગત વખત ગીત વગાડ કે મસ્ત કમરનો ક વગાડ ભાઈ. આજે કમરના ક ઉપર અમારા વિરેનભાઈ ડાન્સ કરશે હો મસ્ત. તો ગાય જો કમરનો ક વાગે છે ભાઈ. હા, વિરેનભાઈ ડાન્સ કરશે અને સાથે મોબાઈલ ઉતારશે વિડીયો ઉપર ચડ જા બસ. આ આ કમરનો ક કે છે લે તો ઉતરજી. જો ગાય, આબા તો પૂજા ચા પીવે છે અને બે છોકરો મસ્તી કાઢે છે. ક ક ટારા લો ખ ગયા કે લે સાતું ગાજે કમરનો ક ગા. વિરમભાઈ તો હજી બ્રશ કરવા બાકી છે અને આપણે બાકી છે. હાય મમ્મીજી, ગુડ મોર્નિંગ.
બોલો, ગુડ મોર્નિંગ.
શું કરે છે?
ચા પીવી છે?
ચા પીએ હવે. શું છે નિહાલી, શું કરે નેહા? શું છે તો તાર નાવા દે રે. ચલો ગાય, ચા બા પી લઈએ આપણે મમ્મીજીના હાથની. આજ તો holi છે, હમણાં ઝેરવાળા આવી જાય ભાઈ. આજ તો ભાઈ મમ્મી તું પહેલા મંડપ બંધ્યો જોયો ખાલે?
જોયો છો, મસ્ત બને.
શું બંધ્યો? જોરદાર મંડપ બંધ્યો છે. કોક બધા કાલ બધા જેટલા ચૂંટાઈને આવ્યા બધા બોલાવે સન્માન કરવા માટે આપણે મહેલામાં.
હમ હવે શેર મસ્ત બનાવે નહીં?
ભાઈ ગાય જબરજસ્ત. હા, મોટો મોટો પોસ્ટર શું લગાવે ખાલી ભાઈ.
શેર મસ્ત બનાવે. જોયા છો.
આ વખતે હેવી ભવે થવાની છે જોરદાર મહેલામાં અને વાતાવરણ પણ એવું સરસ મજાનું બધા છોકરો યુવાનો બધા ભેગા થઈને કર્યું છે.
તો ગાઈઝ, અમારો બ્લોગમાં અમે તમને બતાવશું કેવી ભવાઈ રમણી, હું થયું, હું ના થયું, બધું બતાવશું. અમારા બ્લોગમાં જોતા રહેજો તમે, બરાબર? અને આજે તો જે નીકળશે માતાજીની અને પછી ભવાઈ ચાલુ થશે પછી રાત્રે હોળીમાં પ્રગટ થયા પછી. શું કહેવું તે આજની આખી રાત અને કાલે આખો દિવસ ધૂળેટીના દિવસે જોરદાર પ્રોગ્રામ છે અમારા અલગ અલગ. તો અમારા બ્લોગમાં જોવાનું ભૂલતા નહીં ભાઈ હો.
ને બી આવતો તું તો ગાય જો સાતુભાઈ ની પેલા અમારા ભવાઈ નીકળી જતો. આજે સર હોળી ને હોળી પ્રભાતે મારે નીકળે એ હોળીની તૈયારી ચાલુ થઈ ગઈ. અત્યારથી ઝેર કાઢવી પડે માતાજીની. આ હા હા, તારા રૂપા તૈયાર છે બેનો લ્યો. તો એ પૂજા કેમ ભૂખ લાગી બકા વહેલા વહેલા નિહાય તૈયાર થઈ જશે.
નાસ્તો કરીને જ્યાં હતા.
ને નાસ્તો કર.
કરે મારી કે તમે ભૂલવા નહીં
ના ના, હોળી હતી કીધું ધોણી બોણી ફરીને ખાવાની બાવાની.
ભૂલી ગયા કે
ના ભૂલું નામ ઉપર નથી કરી હતી કઈ.
ધોણી લાગી મેં તો ધોણી.
તમે સહેલો મંગાવશે. ચલો ગાય, તો આમ ઘેર આવીએ, બોય બોય થોડી ખુદ દે. તો ગાય, તમને થોડી એક ઝલક બતાવી, તમે ખાલી જુઓ ચેવી ચેવી વેશભૂષા હોય છે. અને હોળી નિમિત્તે તો અમારે આખો દિવસ આવો રહેવાનો આજે અને કાલે બે દિવસ. અને શૈલેષભાઈ તમારો જ છે હાજર જુઓ. બાપો ગાઈસ, મોટું પતલું આવ્યા છે. જો ગાઈસ, જોરદાર એવું આગળ આવ્યા છે. અરે બે ત્રણ ચો જોવું કે સારું કહો, જોવું આવું. હો હો શૈલેષભાઈ, મહેશભાઈ બધા છે બીજી છે જોવામાં. ઓહો, તો ગાઈસ, આ તો ખાલી ટેલર છે, હજી આખી હોત તો આખી બાકી છે. માત કી જય. તો ગાઈસ, હજી આખી રાત બાકી છે. આખા મેલામાં હજી ફરવાનું છે ત્યાં ગોરે લઈને, સોરી જેલ લઈને. છોટા ભીમ, આ સોરી ડોરેમોન. ખુશ સત્ય આ તો હોળી એટલે શાંતિ નહીં. વીડિયો કો લાઈક કરે જો ભાઈ, ફરીથી કહી દે. તે જોયું છોટા પેલો મોટું પતલું જોયા? હા, બીક લાગતી હતી? નથી લાગતી ને? ભાઈ, બધી આ તો ટોળે ટોળું છે. ચલો ચાલે, બીજી મજા આવી.
મોટું પટલું મોટું પટલું.
મોટું પતલું મજબૂત છે.
હજી તો ભાઈ ગાઈસ ઘણી મોજ કરવાની છે. અમારા બ્લોગમાં આખો વિડીયો જોતા રહેજો, જોવા મળશે તમને. આ તો ખાલી ભવાઈનું ટ્રેલર છે, હજી આખી રાત છે, કાલનો દિવસ છે.
ટેલર છે, આખી રાત તો બાકી છે.
ખૂબ મજા આવશે તેથી ભવાઈ જોવાની તમારે મજા આવશે.
હા, જો ગાઈ, તમે ત્યાં જ્યાં
ના તો ના.
જો ગાઈસ, હજી અમે ચાલુ છે ભાઈ. ઓહો, ચલા હાજે તો જલેબી નાચવા મેકલે ચલે ફૂદરી મારી આવ. હો, જો ગાઈસ, આખી બોય બતાવજો બસ, બરાબર? સબસ્ક્રાઈબ કરી દેજો, પછી મળશું આગળ આપણે. હો ગાઈસ, આજ માહોલ આખો ગરમ છે, આખો મહેલો જો પેલો ખુશ ખુશ છે. કેટલા ટાઈમથી રાહ જોતા હતા અને આજ સમય આવી ગયો. આયા શૈલેષભાઈ આપણા ઘર. બોલો બોલો, મને બીક લાગે આજે તમે. હા, એ કુંદડી જો છોકરો જો તાણે ખરું ખરું ખરું, બહુ મોજ કે ગાઈ છોકરો, છોકરો ખુશ થઈ ગયો. ને તું કે ફોન કર્યું, નીકળી જા જંજે નીકળી જા અભી.
જંજીર.
હા હા, હું એ કીધું ફોનમાં કહે કે હું આવ્યું વાળું ચો માહોલ જો લાગે નહીં હવે
આવું બકા આવું રમતા હોય બકા કોણ ગમે એવું કે હોળીનું આપણને આમ લાગે તહેવાર.
તે બધા આ શોખ બહુ બધો ના રહેતો. જો બે ત્રણ બેઠા હતા, હજી તો આખી રાત બાકી, આખી રાત કૂદશે આજ તો.
એટલે આવું આમ ગમે.
બેટા જોવા જો કે રાવણ આવ્યું.
તું ખુદ મારી
ફાઇનલ holi કરવા માટે ઘેર આવી ગયા છે અમારા દક્ષાબેન ને મહેમાન આવ્યા છો. તો સવારે ભીખીબેન આવ્યા હતા અને અત્યારે આવ્યા છે દક્ષાબેન. હાય મુદુલ, કેમ છો બેટી? મજામાં?
આખી રાત સોરી.
હાય દક્ષી બેટા, બોલ તબિયત પાણી બગા? દક્ષાબેન યાર બસમાં આવે છે. કલ્પેજીએ પાણી વાળી છે ખેતરમાં.
ભૂ તું તમો ભૂ ભૂ
હો બહુ બહુ પીવું હતું. તો ગાઈઝ, નિહાઈ ચા બા તૈયાર રાખી છે.
મિલે બેટા.
હું વાત છે, ચા બા બનાવી રાખી છે. ચલો ગાઈઝ, દક્ષાબેન તો આવતા નથી, દર્શન કરવા માંડે માતાઈ. પાણી બા તો બીમાર પડ્યા છે. ઓ ભયો દહીં અમજ. તો ગાઈઝ જો કે ભયો દહીં અમજ. માઈ માઈ દેખાય આમાં? માઈ દેખાય? માઈ દેખાય છે? જો મુદુલે તો તડકાના દળી રમું જાય ને. ઓહો, તો ગાઈસ, અહીંયા અહીંયા શૈલેષ આજ તો ફ્રેશ ને ફ્રેશ હવાના ફળ છે, તૈયાર ને તૈયાર. ઓય, અલ્યા, ઓવ દક્ષા ભૈયા, પૂજા જબ્બર તૈયાર છે.
પૂજા જો,
આજ તો વાન કીધું જ ખરા, આજ તો વાન તૈયાર છે.
પૂજા લાત કાઢી છે.
આજ મોદી પર છે. અરે
ચેતનભાઈ,
બ્લોગ નહીં ગમતું ખબર.
ચેતનભાઈ લાત કાઢે છે.
શું આઈલે?
અલે ડબલી જણ આવી લ્યા. ઓ મારું ભઢિયું ક્યારે આવ્યું લે? અહીંયા તો ઓળખતી જ નહીં. મામા દસ આચા રે આચા.
દક્ષા એમ કે
આશા કે છે, આશા કે,
અચ્છા ચાચી, અચ્છા ચો, અચ્છા આઈ રહી.
આશા કે નહીં બેટા.
ઓયલું ટકલું આવ્યું, ટકલું.
આવો ભાઈ,
આવ ભાઈ,
આશીર્વાદ આલો હારા તાને. જો ગાઈસ, જો મારો ભાઈ આવ્યો છે આજ તો ઘણા દાડે
કોણ આવ્યું લે?
હા,
હોળી કરવા.
હા, મારો ડકલું આવ્યું લે, ડકલું આવું.
લા સોળી માથા જ મેલ છે, વાનું મેલ પેલા તું માતાજી નામ લઈ.
એને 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 મટી જાય હો. માં દિયાબત્તી કરી એટલે તમે સીધી તબિયત આવી હો. ચાલ આવ્યું રે મમ્મી. હવે આવી પહેરી પેલા ઘેરમાં ખબર ચાલો આવ્યું પંદર મિનિટ થઈ મને આયા.
અરે આ બધા પિંજર બધા બેહી રહ્યા છે.
એવું આવો
એ વાનું માતાજી નામ લઈ માથા જ મેલ, હારું થઈ જાય.
ગાઈસ, મેમ્બર
થઈ જવાનું.
મટી જા, મટી જા મમ્મી, એવું ટેન્શન ના લે લે, મટી જાય. એવું કેવું છે
અલે અલે અલે, મહી નાખ્યો. અલે આ પેલો
તું ચા પીવાના આવી પેલા ઘેર લે તારે.
ઓલા ઓલા પગ લઈ જાય સાતરા.
એ તો બોલી બોલી બોલી
પગ લઈ જાય.
કાલનો અંભાર હતો, કાલનો અંભાર છે.
જો ગાઈસ, આવતા ના આવતા મસ્તી ચાલુ થઈ જાય બધા તો.
એ તો લડતા નહીં. હા, ભાઈ મારે
તો ગાઈઝ, અમદાવાદથી મહેમાન આવી ગયા છે.
કોણ આવ્યું? કોણ આવ્યું? કોણ આવ્યું?
સાતુભાઈ, કોણ આવ્યું?
ના ભાઈ, આ ભાઈ ભાઈ હાથ મિલા જલ્દી.
તો ગાઈઝ, વિશાલભાઈ આવી ગયા છે. વિશાલભાઈ, welcome.
ભાઈ આ તો જો, આ તો જો પૂજા.
હા હા, ભાઈને ઓળખી ગયો લે આલો ભાઈને.
તેલ લે, તેલ લે, તેલ લે આય ને. હા, તેલ લે.
અહીં અહીં ભાઈ કીધ કપડા બગડશે કીજીએ.
તમે લટકી પણ તું તેલ લે ગધેડા તો ઉઠી
વજન વધી ગયો ને કે જેટલો વજન થઈ ગયો છે કે છે. જોડો મો તમે આમ જોડો જો.
તો ગાઈસ, તમારો વિશાલભાઈ આવી ગયા તમે. હવે તમને ખબર ને ધમાકા થવાના આવી ગયો.
હા, બે દાડા ધમાકા જ છે મારે. હવે સેલેબી કોક નકશો લઈને આવી કીધા લાગે. બોલો સર, નકશો છે ને ગુજરાતનો, હવે મને જોઈને ખબર પડી છે. બોલ,
હાઈકોર્ટ ઓફ ગુજરાત.
મને કહેતી સરપ્રાઈઝ આલી.
મજબૂત.
મને ખબર નથી અરે અબ્બા તો તમે ફોન કર્યો ત્યારે ખબર પડી.
ચાલ મને વિશાલ લાગે.
અરે ફોન કર્યો તો મને પેલા તાર ફોન આ તો એને કીધું મને, મેં ફોન કર્યો.
હા, તમે ફોન જ નતો અંગાત લઈ ગયો નહીં યાર, શું કરવાનું?
બાલ ક્યાં કપાઈ દે તારે?
એ તો હવે હવે આયા છે ને એટલે.
હવે વ્યવસ્થિત લાગે જ છે ને આમ.
હા.
હા હા,
ફોન આલો.
હઈ વિશાલ, કલર
જો.
કેટલા કલર કલર
લગાવ લગાવ યાર, લગાવ
ના હાલ ના લગાય.
વિશાલ લગાય, થોડો લગાય.
લગાવ લગાવ
જો
લગાવ યાર, ભાઈને કલા લગા તૈયાર તૈયાર.
કાલે હવે કાલ વીડિયો લેવો, કલર લગાવતો
એ ના, આજ નહીં, કાલે.
શું કહે કે વિશાલ લગાવ, એ
એ
મૂકી દે, એ મૂકી દે કાલે.
લગાવ કરતી લગાવ.
કે વિશાલ થોડો લગાવ કે
મારો ભાઈ છે કહી દે,
મૂકી દે, કાલ લગાવી જેટલો લગાવો એટલો. ઊંઘી રહ્યો એટલે ઊંઘી કાઢ.
મારો ભાઈ છે કહી દે.
કાલે લગાય.
હા, એ જો ગઈ તને લગાવી દે કહી દે.
એટલો લગાવી પણ કાલે.
પણ એવું કરી એ
બધું ભાઈ પાય બધું એ એ રાડે બરા
ભાઈ મજૂરી કોણ કરશે ભાઈ? રાધે.
માઈ બસ હવે નાખી દે હેડ.
તો ગાઈસ જો પેપ્સી મોદી
નહીં પીવી વધારે.
ખાલી આ પેટમાં બેટા
પડી તો પેપ્સી ખવડાવી છે.
ચા પાના મને પડે મન તો આવો કે
લઈ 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 તો કે
પોણી લાયા છે મહેમાન માટે ભા લઈ લીધું.
હવે તો આખો દાડો છે ને કેવું છે
એ મોડો
એ કે વચ્ચે પૂછવા દે તાણે તારા મચ્છંગાત રિલેશન લાગે છે.
મચ્છર
તે હવે કે
એને પાળેલા મચ્છર છે, એના કે એ પાળેલા મચ્છર છે.
હાથ બનાવી દે મને જોડે એક પગ લમો તો ભાઈ
દવા કે લોહી બગડી ગયું એવું મચ્છર કે
મચ્છર એમ કે કાળો ખોટો મોદા પડશે અમે.
તો ભરે વિચાર્યું ને એ પાછું
તો ગાઈસ ઓ ગાઈસ પપ્પાજી
કલી
પપ્પા હું તમે તમારી ભૂલ તો હું ના કહું, ચેટલા તો બોલાવે તમારે.
આયા છે. હા હા હા
એટલો જ બોલ નહીં.
હા તો ગાઈસ પપ્પાજી મોસો મોસો બનાવી દે. પપ્પા પણ આ બાલે કાળા કરી દેવા હતા કે
નીલમ આઈ, નીલમ આવો, નીલમ આય,
લીલમ આવો બકા, આવો આવો લીલમ આવી આવો. લીલમ આય આય. અરે ઓયકણ આય તો કેવો.
ઓય આઈ કહું છું.
હા પપ્પા મૂસો તો મજબૂત બની રહ્યા તમે તારી કલમ બલમ ઠોસીને.
એ દોડી દેખાય ખરાબ લાગે.
હા ભાઈ બીજા
દક્ષાઈ તાર બાપા પગે લાગ.
જાતન દાઢી કરાવવા
હા, દાઢી કરવા નતું કીધું, ચા પીવી
તમે ઉભો થો વાળા કે
ન તો દક્ષા હશે જ ને હાકો દક્ષે હું આવી આવી
પગે લાગી ગયા.
પેલી પેલી તમે સોડી રોવા માંડી આવી એવી આગળ ફોન મત બધી માં
એમ
યાદ જઈ છે
બીમાર પડી હું
પપ્પા માથા મેલજો શંકર ભગવાનનું નામ લઈને.
હા
બરાબર
તે
એ તો હોશ થઈ જાય.
બધી બધું બધું રાખે
એ તો આ તો હું છે સાધનમાં આવે એટલે એવું થાય, એવું કોઈ ના ગરમી નહીં
સાધનમાં ઓમિટ કરવા બધું કોમ કોઈ નતું નહીં ને
ના, કાલની બધી પડી નહીં ખાધે.
તે કાટલું બાટલું તો તમે ઊંધી ઊંધી કરી માથે
હાનું કાઢલું, એનું કાઢલું કાઢું કે એવું કાઢલું
કાટલું
કોઈ થયું નહીં ને એમને દવાખાને ના તો બચી આવવાનું.
જઈ દીધા આપું.
થઈ ગયું કમ્પ્લીટ.
તાર જઈને
ઉધું નાખ્યું કઈ લાઈ માતાજી
સારું છે.
તારા મટી જાય, મટી જાય, એવું ચિંતા ના કર. આ કે
તો ગાઈસ તો આખી ફેમિલી ઘેર હોળી છે.
પાણી લાગે થોડું ચાલ બોલ.
કોણ ચાલે?
ચાલે પાણી ભરી આવજો. પપ્પા તો જ્યાં તમે તાન
તો કાલ તમે જેસલ જાડેજા હવે બનશે હવે બનશે બાર વાગે પહેલા તમારે કઈ કરવું પડે છે?
બાર વાગે પહેલા જ કરવાનું.
બાર વાગે પહેલા તમારે જેસલ કરી દેવું પડે, આમ બાર વાગ્યા પછી તમારે પાછું મન કરવું પડે.
તે પપ્પા એક્ટિંગ બેક્ટિંગ આમ કમ્પ્લીટ. પપ્પાના પપ્પાને સ્ટોરી કમ્પ્લીટ હન.
હા,
જયલાની ફાદે બોલાવજો જયલાન.
મોમ તો શીખવાડો જ કે આ કે તમે
તમારે પહેલા તમારી સ્ટોરી જે રેડી હોય હું તમને કહી દઉં.
બાબુલાલનો.
તમારા આવી રીતે તમે તમે આતા સ્ટોરી એ સ્ટોરી કહેવાય તમારા અંગા છે ને પેલો ઝેરો હશે આરો જયેલો.
ચાલો બોલો, તમારે લેવાની છે?
પછી તમારું કામ બે માણસ અમે ગમે તે બોલાવશું, ગમે તે મોકલે, હું હું આવું તૈયાર થઈ કે બીજા ગમે તે હશે બે જણા, એટલે રાહ ધારી તો એક એના રસ્તામાં નીકળ્યા હોય અને તમે એમને લૂંટી લો પેલા બીવરાઈ, એ જે હોય આપી દે લે હેડ લૂંટી લેજો.
ગોળો મંગાવો છે જરા, ગોળો મંગાવો. રાજા કહે તો ગોળો આવી જાય. ગોળો મંગાવો છે,
તું આ કે યાર તો જેસલનું કરવા તો વ્યક્તિ થઈ જાય યાર મારા.
સ્ટોરી કી છે એ મારી સ્ટોરી એ એવો મગજમાં બે જ નહીં.
ગોળો મંગાવો જ કયો. ખાલી રિયલ ચલો, દરવાજામાંથી બહાર આવવાનું.
આ તો ખાલી એક એન્ટ્રી. અમારા જેસલ હોય ને સીધો આ રીતે આમ કહીને જાય ને કે આ વ્યક્તિ હું મારે બોલવું પડે છે ને એટલે તમારે સીધું આમ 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 ધરું જોવાનું જ હોય.
બોલો બોલો.
આ એક્ટિંગ
સરદાર સરદાર
આમ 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 કઈ ધરું જોવાનું જ હોય સીધું. આ એક્ટિંગમાં આ આવે છે મારે આમ કહીને આમ આમ ધરું જ સીધો પાછી સીધો નેચે પડે, સીધો પગ પકડે,
બરાબર. પેલા પેલા એટી જાય મને જવા દો.
ખાલી એક્શન મારે આમ ખાલી સીધો આવીને આમ કે ના આ તો એક
ફોન ફોન મેકી દે, ફોન મેકી દે.
મોટી પડી જાય.
મેં તો આખા પગ મૂકવા પણ આ એક્શન છે. પગ પગ એક
પગે પગ પગ પકડી તા.
એક બોલે નહીં અને ખાલી આમ કરીને એક્શન જ વાત આમ કરીને જાય તો એ એક્શન
ઓ વાહ વાહ, સહેલો આવી જા, સહેલા એક્શનમાં તું આવી જા, તું કમ્પ્લીટ ચાલે.
હા પછી
ખાલી એક્શન માર
સહેલેથી આવું ભરો, સહેલેથી પહેલાથી. આ જેસલ આવ્યો ભાઈ, આ જેસલ, આ જેસલ આવો, તમે આવડો.
બરોબર. હવે તમારે આ રીતે આવવાનું સીધો આમ કરે ને એક આમ બિયા તો આવે એક્શન એક સીધું પછી શું કરો ખાત આમ આમ મારો આમ અધર તું સીધો કે આમ પાટું મારે ને તો આમ કે ભય પડે ભય પડે ને સીધી પછી આમ કે તરવાર કોણ જેસલ કચ્છનો કાળો નાગ એ
હા તો હું ગઈ ગયા તો પડી જાવ તો પડી ગયા બાપુ.
ભાઈ ચમકે ના
કરીને સીધો આમ કરીને આમ કરીને સીધી તરવાર કે આમ કરીને આમ કરે ને એ કે સીધો
ભાઈ, ચમકતી ના ભાઈ.
પેલો પટી જાય એ તો નહીં ચમકા.
પછી એ પતી જાય ને
પણ પેલા ઉલ્લેખ કરો આ કોણ છે, તમે કોણ છો પેલા કેવું, પછી પેલો ભાઈ આ તો ભણ્યો છું દાદા.
એ નહીં પછી હું તને એ આ આ મેન એન્ટ્રી પેલી આ તને કીધી નહીં.
આ આ બીજો વ્યક્તિ છે, ભણ્યો નહીં.
આ બીજો વ્યક્તિ આ આ મોતીનું કહું છું ને એ ખાલી મારે આજે તૈયાર જ રાખવું પડે બધું છે, પણ તારા આયોજનમાં તારા આપવું પડશે.
તો ગાઈઝ, અમારા લીલમ ભાભીનો મેં ચાંદના.
ચા પીવા ના પાડે.
તો ગાઈઝ, અમારે અમારા લાડકો ભાભીનો મેં બોલાય બોલાય કરે પણ આવતો નતો કે ઓ ઓહો કરતો હતો.
આયો થયો આજ તો આવ્યો છે,
અને આ અમારા મહેમાન છે બી, અરે લીલમના જેડા ભાઈ છે.
કાલે એની દેખાય આવે
આજ અમારે હીરા બેટે.
કલર લગાવવાનો તો મારે, કલર લગાવવાનો તો મારે આજે હું કાલ
એવું ના કે કાલ કાલ કાલ
ચાલ હવે કાલ જવું તુલસીમાં કલર લઈને.
તુલસી તો કાલ જવું, અત્યારે
માં તો ઘર રાખી દે યાર, શું કરવાનું? શું જવાનું
કૂતરા બધી જ કાઢે પહેલા જ.
એ નહીં, હું કહું છું હવે તો પેટર્ન લોક છે, મારે ખોલવાનું છે તા બાયણું.
કૂતરા સોના નહીં રહી તો
પછી
લેડ અમે જઈએ માંગુ
બસ આટલી.
ચા નહીં પીવી?
એક જ ચા.
ચા બનાવવા લે ન્યારી.
આશા નહીં ના ચા નહીં પીવી બકા, પીતી ને ખોટી મેલીને કોઈ મતલબ નહીં. બસ ના પેલો બેરો.
તો ગાઈસ, જો મમ્મી લહણ ફોલું છું માં ઈ.
અને અમર પીધા વગર નહીં આવવા દેવા.
તો ગાઈસ, ફાઇનલી જો આપણે આવીએ મેલામાં. હવે હોળિકા દહનની તૈયારી થાય મસ્ત. ગાઈસ, આખા મેલાનો વળા આવે બધાનો. આ કાકોને બધા આયોજન કરે. આહા, ઓહો, તો ગાઈસ, વિરેનભાઈ વગાડે છે. જોરદાર એવી મજબૂત તૈયારી થાય છે ભાઈ. મારા ખાસ મિત્ર કાળુભાઈ, જો કાલ તો આયોજન બતાવ્યું હતું આજના દિવસનું સ્પેશિયલ ભવાઈ રમવા માટે. છેડે સુધી મંડપે મંડપ રોપ્યા છે. આ મંડપ આપણા મોટા ભાઈ તરફથી છે, કપૂરભાઈ તરફથી. ઓળા લઈ લઈને જાય છોકરો. હા વનાભાઈ. અને ગાઈસ, ડીજે આપણે બોલાય તો ડીજે આવ્યું છે. અમારા ખાસ મિત્ર વિપુલભાઈ. અને ગાઈસ, જો મંડપ મંડપ જબરજસ્ત બંધાણો છે. અને ગાઈસ, અમારા ખાસ મિત્ર રમેશભાઈ. અને આ ભાઈ હવાનો ગાયબ હતો, તારા હાથ લોબા ના કરતો બાજુ હવાનો તું ગાયબ હતી. હા, હવાનો તું ગાયબ હતો, તું બોલે જ નહીં. હું કેવો ભાઈ, સાચી વાત ખોટી રમા? તો ગાઈસ, હોળીની તૈયારી. અમારા કાકા દાદા, એક ફેરો મારો, એક ફેરો મારો. બોલો હોળી માની જય. તો ગાઈસ, મસ્ત એવી હોળી પ્રગટાઈ છે.
બોલો શ્રી હોળી માત કી જય. જો ભાઈ, હોલિકા દહનનું મુહૂર્ત થઈ ગયું છે. દાદાજી આવ્યા છે. હોળીમાં સૌને ભલું કરે અને આવો ને આવો પ્રસંગ દર વખતે આપણા મહેલામાં ઉજવાતો રહે.
તારા વાત કહું, પકડી દેજે બે મિનિટ, પકડી દેજે, હું આવું.
હું પેલો રાઉન્ડ એક રાઉન્ડ મારીને આવું,
હાર જતા આવે છે.
દર્શન કરે તાર જવું નહીં? જતા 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 આવી જાવ લાઈનમાં.
તો ગાઈસ જો બધે દર્શન કરી લીધા, હજી હજી ગાઈસ બને રહેજો, મજા આવશે. જતા જતા ઓટો માર્યા તું બાકી હોય તો ગાઈસ મમ્મી જેવા આવ્યો છે ટાઈમ લઈને પગે લાગવા માટે. બહુ પેલી છે, બહુ બળા છો, બળા જબ્બા નહીં ગયે. હા ગાઈસ, શૈલેષભાઈ ઓળાવી કાઢવાનો ટ્રાય કર્યું છે. એક ઓળાવી ઘેર લઈ જાઓ, કાઢીને લઈ જાઓ. બાપુ એવું ના ચાલે હો. હા હા આવો આવો, દર્શન કરો. તો ગાઈસ જો ન્યાને બધા પગે લગાવે છે. લાગી દો, લાગી દો, બધા પગે લાગી દો ફટાફટ. અમે લાગી દીધા, લાગી દે બધા. તો ગાઈસ શૈલેષભાઈ મમ્મી પગે. હે માતા. તો ગાઈસ કે હવે જમવાનું ચાલુ થઈ ગયું છે. જો પૂજાને જમવા બેઠો, કાકા જી મેં માતાએ જવું છે. દક્ષી લેજે અંગાત ખાઈ લે બેટા, બેટા.
હું તો થોડું ખાધું, મારે થોડું ખાવાનું.
હા લે, થોડું લે વિશાલ, થોડું ચાખજે. ચલો ગાઈસ જમી લઈએ ફટાફટ.